Gujarat eighteen લાઈવમાં આપનું સ્વાગત છે. સાવરકુંડલામાં સંકલન અને સ્વાગત કાર્યક્રમો માત્ર કાગળ પર જ, પણ નિવેડો ક્યારે? સ્વાગત કાર્યક્રમમાં મૂકવામાં આવતા પ્રશ્નોનું નિરાકરણ આવતું નથી. સંકલન અને સ્વાગત કાર્યક્રમો ફક્ત કહેવા ખાતર જ છે. ચાલ આપીએ એકબીજાને ખો. જવાબદાર તંત્રની ઢીલી નીતિ જ હોય તો પછી સ્વાગત કાર્યક્રમમાં પ્રશ્ન મૂકવાનો કોઈ અર્થ ખરો? સાવરકુંડલામાં સંકલન અને તાલુકા સ્વાગત કાર્યક્રમમાં પ્રશ્ન મૂકવામાં આવેલ છતાં જવાબદાર તંત્ર એકબીજાને ખો આપી રહ્યા છે. સાવરકુંડલામાં જવાબદાર અધિકારીની નિષ્ક્રિયતાને કારણે દબાણકારોને મેદાન મોકળું મળ્યું છે. વારસાગત પેઢી સમજીને મામલતદાર કચેરીની સામે સિનિયર સિટીઝન પાર્કની બહાર અને તેની સામે આવેલ બાપા સીતારામ ઝેરોક્સની બાજુમાં જ ટેબલો અને છત્રીઓ રાખીને દબાણ કરીને કાયમી ધોરણે અડ્ડો જમાવ્યો. મામલતદાર કચેરીઓની સામે આવેલ સિનિયર સિટીઝન પાર્કની બહાર દબાણકારોને જવાબદાર તંત્રને ચેલેન્જ. જવાબદાર તંત્રનું મૌન કેમ? દબાણો દૂર કરાવવા માટે જવાબદાર તંત્રની નિષ્ક્રિયતા કે પછી આળસ? રજૂઆતને એક મહિનો થવા છતાં દબાણકારોને નોટિસ કેમ નહીં? તારીખ પચીસ એક બે હજાર ચોવીસના રોજ સાવરકુંડલાના યોગેશ ઉનડકટ દ્વારા ચીફ ઓફિસર, પાલિકા પ્રમુખ, સાવરકુંડલા મામલતદાર અને સાવરકુંડલાના જાગૃત કહેવાતા ધારાસભ્ય મહેશભાઈ કસવાળા સહિતને લેખિતમાં સાવરકુંડલા મામલતદાર કચેરીની બહારના ભાગે અને મામલતદાર કચેરીની સામેના ભાગે આવેલ સિનિયર સિટીઝન પાર્કની બહારના ભાગે અને મામલતદાર કચેરીની બહાર બાપા સીતારામ ઝેરોક્સની બાજુમાં ઈસમો દ્વારા જાહેર રસ્તાઓનું દબાણ કરીને જવાબદાર તંત્રને ચેલેન્જ મારી છે કે કેમ? જવાબદાર તંત્રનું મૌન કેમ? લેખિતમાં જાણ કરવા છતાં અધિકારીઓ ઢીલા પોચા કેમ? સિનિયર સિટીઝન પાર્કની બહાર જવાબદાર અધિકારીની નિષ્ક્રિયતા સ્પષ્ટપણે તસવીરમાં દેખાઈ આવે છે. આવા દબાણકારોની સામે તંત્ર દ્વારા તાત્કાલિક ધોરણે લાલ આંખ કરે તે જરૂરી છે. અને હવે તંત્રના પેટનું પાણી હલશે કે કેમ અને આવા ઈસમોને સિનિયર સિટીઝન પાર્કની બહારથી હટાવવામાં આવશે કે કેમ તે જોવું રહ્યું. વારંવાર પેપરોમાં મેટર પ્રસિદ્ધ થતાં તંત્રને પણ શરમ આવવી જોઈએ. હવે તંત્ર જાગશે કે કેમ તે જોવું રહ્યું. રિપોર્ટર યોગેશ ઉનડકટ, સાવરકુંડલા, અમરેલી.